માતે મા માથે મોટું કોઈ નહીં. પેલા ગુરુ હોય ને તો મા બાપ આપણે. આ તો મોમ ડે છે, આ મોમ ડે છે. આ તો કેટલા દાડા સ્ટેટસ મૂક્યું છે. લાવો, મને મારા મમ્મીનું સ્ટેટસ બેટસ ચલાવવા દો. જગતમાં મા છે તો બધું છે, માથી મોટું કોઈ નહીં. ખરેખર ભગવાને જેને બાળપણમાં મા બાપ લઈ લીધો હોય એના ઉપર શું વિચારું? જેના મા બાપ નહીં એના પસ્તાવો થાય છે, જેને છે ને એને મા બાપની કદર નહીં. તમે સમય સારું કર્યું ચાલે. ઓ હા, અરે આ લાલભા જાતો એ દેખાતા નહીં મેં તમને.
બોલો. અરે યાર, તમે ફોનમાં હતા એટલે મેં કીધું બોલવું નહીં, નીકળી જાવ.
ઉતાવળ તો છો.
મોડું થતું હતું એટલે પછી.
તમે તો ક્યાં જવું છે?
આ વિષ્ણુ પણ ઘેર જાઉં તું.
વિષ્ણુમાં ઘેર છો હે?
ઓહો, યાર મરણથી થયા ને યાર દાદીની.
એ મમ્મીની છે.
હા યાર, મમ્મીની મરણથી થયા ને ઈ કન જવું તું.
એ તો 11 5 છે ને યાર.
એ 11:05 જ નતા.
ત્યાં તો 10 તારીખ છે, ઊંઘો તો નહીં તમે?
નહીં, 10 તારીખ, 11 તારીખ.
અલ્યા ભલા આદમી, હું 11 તારીખ, 10 તારીખ થઈ યાર.
11 તારીખ થઈ જો.
એટલે હોમ મારું બેટું, આ તો 11 તારીખ છે.
તાન પછી.
મારું તો ભૂલમાં જ ગયું યાર.
11 તારીખ ઈકન જવું આપવું છે તમારે?
મારે તો ભાભી છે યાર.
એવું?
હું તો દર વખત એનો સ્ટેટસ ચડાવું જ છું.
એવું?
ઓહો.
ના ના, સારું સારું.
મારે તો વાલા વાલા ભાભી હતો યાર.
હા, એમ તો સ્ટેટસ મી નહીં ચડાવ્યું પાહુ માફાને કશું હતું નહીં.
હોભળો ને, મને ખરેખર ભૂલમાં જ ગયું છે, આખું કહું છે આખમાં ગયું લાલભા.
એવું?
ઓવે, કે હું મારું ભૂલું નહીં કોઈ દાડે.
ના હોય.
હા, હું સ્ટેટસ મેળવ્યા હું ના રહું.
ના, એ વાત સાચી.
કેમ કે મારા ભાભીની અંતિમ દર્શન છેલ્લા મી કર્યો હતો.
હા?
હા.
ના હોય.
તાણ.
એવું હોય એમ?
ભગવાનના ગમ્યું ખરું હવે.
હાલે હું જઉં તાન, આપવું તમારે?
હવે આવીએ બરોબર, હું કહું છું.
હા.
અમે જઈએ તો ખરા, પણ આપણામાં યાર વાત તો કરવી પડે, કસર હમાસા કરે.
હા.
એ ઘેર છે કે નહીં?
ઘેર હોય રહ્યા.
ઘેર છે.
ઓહો.
હમ. એના પોતા છે હારા વિષ્ણુભા રોઈ તો જશે યાર.
રોવું તો ખરા જ નહીં યાર, યાદ ના આવે.
મને હારું આજે આજકાલ કરતા એ ઘરમાં જઈએ ને આપણે તો 3-4 વર્ષ થઈ ગયો.
થઈ ગયા ને યાર તાન.
3-4 વર્ષ મા વખત કેવું વીતતું છે હારું કયો.
હા, વાત સાચી છે.
માવાનું જીવવું એટલે અઘરી વસ્તુ સારી. બરાબર.
અઘરી વસ્તુ એટલે
અને લાલપા હતા જેને મા બાપ છે ને, બોલા યુવાના મા બાપની કદર નહીં.
હા. નહીં કદર.
યુવાનો ખરેખર જીવવાનો કોઈ અધિકાર નહીં. બોલો, હા.
અધિકાર અત્યારે માટે આ વાળો છોકરો થઈને બાપનો અમર થઈ ગયો લ્યો.
તાર માની કોઈ વેલ્યુ નહીં યાર. બરાબર.
વેલ્યુ જ નહીં ને, હા.
કેમ કે અત્યારે છોકરા ખાટલામાં ભૂઈ જાય, બરાબર, મા બાપ મજૂરી કરતો હોય.
હઉ.
બરાબર. અલ્યા તમારા હાથા ગુરુ ગણો કે જે ગણો એ મા બાપ છે.
હા.
તમે એની સેવા કરો. આ નહીં ને એ દાડ તમે આ મોથો પથ્થર બસાવશો ને તો પાછો નહીં આવવાનો.
સેવા કરો. નહીં આવવાનો, સાચી વાત છે.
બરાબર. એટલે સ્ત્રીની કદર કરો અત્યારે તમે.
કશું કદર કરતા નહીં મારા આ વાળો ટેણો એ મા બાપનો હમો થઈ ગઈ.
વાત સાચી છે. વાત સાચી છે. સમય હતા કર્યું ચાલે.
ઘડી ચાલે, વાત સાચી છે. હા.
નહીં તો વિષ્ણુભાઈ હું આવું થાય, બરોબર.
એવું આપવું તમારે?
કેમ કે આ તો મને ખબર જ નહીં યાર.
એવું હે?
એમ તો હજી ભાઈ ટેટે બેટ ચડાવીએ.
હા તો ના હા.
બરાબર? લેવો જઈએ.
સારું તમે.
લાય જવા દે. હારું મમ્મી મરણતિથિની આજ તો દારો હ, તે બધા ભાઈઓને ભેગા કરવાનું નક્કી કર્યું હતું. ત્યાં મંદિરના બોકડા કીધું આવી જાઓ ઘેર, તો આપણે શું ઠેકોણા હોય તે ઘેરે બેહારી એવું કરવાનું કયો. હમણાં તો હારું બહુ કાઠું પડે, ચમ કે મમ્મીને જ્યાં પછી તો આમ હાવ હું આમ જાણે માણસ જ ના હોય ને એવું લાગે છે. આ શીખે હવે લાલભાને બધાને કહી દીધું હોય તે શીખે ચેલા રે આવે, જલ્દી આવું તો સારું. આ તો આવું એકરા ના આવું ઈવન તો શું ગરજ છે આપણી, કશું નહીં. મા વગર કોઈ નહીં. મમ્મી હતી તાણા આવતા હતા બધા ભાઈઓ ભેગા થવા, પણ શું કરવાનું કયો, હવે ના એ આવું કદાચ. હે ભગવાન, આ મારા અંગાત કર્યું એવું કોઈ એના છોકરા અંગાત ના કરતો. ચમ કે હું તો હજી મોટો એટલે મારે તો વધો નહીં આવે અને હું તો મારું જીવન જીવી લે. પણ હવે નેનો છોકરું હોય, હવે નેનું 2 વારનું છોકરું હોય તો એ ચેવી રીતના જીવારું? એને તો મમ્મી વગર ચાલે જ નહીં ને. હું એ મને ચાલતું તો નહીં, પણ શું કરવા, હવે જે ખોવાઈ ગયું ખોવાઈ ગયું, જે ખોવાઈ ગયું પાછું મળવાનું નહીં. એટલે હારું હવે શું કરવાનું કયો, મા વગર કોઈ નહીં. શીખર લાલભાની જેટલા રહ્યા લા બોકરો બે વાત દે મને.
વિષ્ણુભા શું છે? બોલો. દોસ્તોની જે થવાનું તે થઈ ગયું, બરાબર. અમે તો મંદિર રોડ કરવાનું આપણે કયો. હા,
મને નહીં ફાવતું પણ
આ પણ વર્ષોના વર્ષો થઈ ગયા, આમાં કાઠું થવું પડશે ભાઈ. હવે
સાચી વાત છે.
રોજ તો દાડા વર્ષે હવે કયો.
જો તકુબા નહીં આયા?
ના, તખુબાનો ફોન કર્યો, તખુભા આવું.
એ તો નહીં આવું, મને ખબર હે. જયારે મારી મમ્મી હતી તાણા આવતા હતા, બધા ભેગા થવા આવતા હતા. ચમ કે મમ્મી હતી એટલે ચા મેલતા, પણ હવે તો મારે તો ડોશીએ નહીં કે મમ્મી નહીં, ચા મેલીને કોણ પાવે કયો.
ના ના, આપણે ચા તો આખી જિંદગી પીવાનો, તો આવો અવસર કરો ને આવો ભગવાન, હું તો કહું કોઈને આવો દાવો ના લાવે તું, બરાબર.
હા
હા
આ મારા આવ્યો હતો મને ખબર પડી ગઈ કે કેવી રીતે જીવાય મમ્મી વગર.
ભાઈ, એ તો એવું કે જેને ઘા વાગે એને ખબર પડે, બરાબર.
હા, સાચી વાત છે.
વિષ્ણુભા, હા,
મા વગર કશું નહીં, જે છે એ પણ મા વગર કશું નહીં. મા એ મા, બીજા વગડાના વા.
વાહ, સાચી વાત છે હો.
અત્યારે પેલા જો ગમે તે નાનું મોટું હોય ને તો આપણો પ્રસંગ ગમે તે મા હોભળે આપણને પેલા,
હા
પેલા મમ્મી વાપરો પછી બીજું બધું વાપરો.
બરાબર. હા હા, કેમ કે સાચા ગુરુ ગણો તો મા બાપ આપણો છે, બરાબર.
હા,
પણ વિષ્ણુભાઈ હું છે અત્યારે કે જેને નહીં ને વળતો આવો, આ જેને સી ને એને તમે જો તો કદર
સાચી વાત છે.
એના તાર કદર
નહીં,
પડી નહીં, કદર નહીં,
નહીં.
બરાબર. કોઈ મા બાપની કદર નહીં, બરાબર.
કોઈ પડી જ નહીં, ગણતું જ નહીં મા બાપ શું.
આ કળિયુગમાં કેવું હોય ખબર હે?
કે જે વસ્તુ હોય ને જોડી હોય એની કોઈ કદર નહીં,
નહીં.
વાત સાચી.
હા હા હા.
જે દૂર હોય ને એની જ કદર હોય.
પણ હું તો એવું કહું, હું તો એ કહેવા માગું છું કે જેના મા બાપ છે, બરાબર, મા બાપ છે, આપણો સહન શક્તિ આપણે કરવી પડે. સારું બોલું, ખોટું બોલું, અને કદાચ બોલું ને કરવા બે વેણ બોલું તો આપણા માટે બોલું વિષ્ણુભા, બરાબર.
સાચી વાત છે. આપણે સહન કરી લેવું પડે.
આ તમને અત્યારે તમને લાગતું છે, લાગણી થતી છે કે મારી મમ્મીએ બે શબ્દો મને કીધા છે તો મારા માટે કીધા છે.
હા
મન તો પહેલાથી આપણે તો મમ્મીનો હમું કદી થયો નહીં.
હા, બરાબર.
હું આવડો મોટો થયો ને તો એ હવારે ચોક નેકરું ને બહાર એટલે મમ્મીને પજે લાગીને નેકળતો.
હમ. ઓ હા, સાચી વાત છે.
હા, વાત સાચી.
ચમ કે મારા સૌથી પહેલા જે મને જન્મ આપ્યો એટલે મારા ગુરુ તો એ જ કહેવાય, મા સિવાય કોઈ નહીં.
વાત સાચી.
કોઈ નહીં,
હા, તમારી મમ્મી ખરી ને એ મારા ભાભી થતો હતો, બરાબર. એવાની મેં અંતિમ સમય સુધી મેં સેવા કરી છે, બરાબર.
એ તો મને ખબર હ.
હા, અને મારી ઓખને હોમૈયો દેવ પૂછ્યો એટલે મારું તો હૈયું એટલું બધું પેલું થઈ ગયું ને, બોલો, વાત ના થાય યાર.
એ તો પણ શું કરીએ કયો હું એમ
હા, એ સમય હાલે હું ઓછો મેકું તો હાલે મને હોમો આવી જાય છે સમય, બોલો.
સાચી વાત છે.
એટલે
અને કોરોના એ ખરેખર.
અત્યારે આવા ટેણીયામાં જે મા બાપને ગોઠતો નહીં, પછી ખબર પડશે યાર, અત્યારે ખબર ના પડે.
એ તો અત્યારે ખબર ના પડે, પણ
અને વિષ્ણુભા,
હા.
જેમ વીતે તાણે ખબર પડે.
જે 2020માં જે કોરોના આવ્યો ને એમાં તો ચેટલોનો મા બાપ જતો રહ્યો, ચેટલોનો છોકરો જતો રહ્યો, ચેટલો દાદા દાદી જતો રહ્યો, બરાબર.
હમ
નહીં હોય ને તો હું તો એવું કહું છું કે 50% પબ્લિક ઓછી થઈ જશે, બરાબર.
હમ.
સાચી વાત છે.
હા, શિકાર કર્યું કે તો હું હતું કોઈને ખબર પડી નહીં. અને જોયું તો જોયું, ચોથી આવી તો જતું રહ્યું.
હા,
હા,
હા, એ તો કોઈને ખબર પડી નહીં.
એટલે આ તો બધું સમય સમયની બલિહારી છે વિષ્ણુભા, બરાબર.
તકુબાને ફોન કરું, કેટલા આયા?
હા, કરી જોવાનું કેટલા આયા પછી આપણે એટલે કાઠું થઈને રહેવાનું, બરાબર. આમાં હું કે જે ઢોળાઈ ગયું ને એ પાછું આવવાનું નહીં, બરાબર. પણ એની યાદો આપણા દિલમાં હંમેશા રાખવાની ભાઈ.
હલો, અલ્યા બોલતા કેમ નહીં? હલો,
હલો.
કેટલા આયા?
અરે આવ્યો, હાલમાં આવ્યો, મંદિરે પહોંચવા આવ્યો.
પોકવા આયા ને?
ઓહો.
હા હા, જલ્દી આઈ ગયા, આઈ ગયા હવે.
હા, તો આપશે.
હું તો એમ કહેવા માગું છું કે જેનો મમ્મી પપ્પા અથવા કોઈનો છોકરો કે ગમે તે જે કોરોનામાં ગુજરી જાવ ને અને નેનો નેનો મૂકીને ગુજર્યો ને, એ તો
હમ હમ. વાત સાચી છે.
હા,
હું તો ભગવાનને એમ પ્રાર્થના કરું કે ઈવન આમ સારી રીતે રહી શકે ને એવી સહન શક્તિ ભગવાન આપે ઈવન.
રહી અને એવી
અને જો વિષ્ણુભા, બીજું એક વાત કરું કે આ જે કોરોના જેના મા બાપ મરી ગયો ને, હું તો કહું આપણી સરકાર જે ખરી ને, નરેન્દ્રભાઈ મોદીનું સારું થઈ ગયું, બરાબર. એ વાળી બહુ સહાય કરી છે જેના
બહુ સારું થયું.
હમ.
મા બાપ મરી ગયો છે કોરોના એના વિશે, બરાબર.
ઓહો.
સાચી વાત છે. જે છોકરાનો ભણવાનો ખર્ચો આલ્યો છે, બરાબર, પણ પૈસા એ છોકરાનો બહુ આલ્યા છે,
હા, એ તો મને ખબર હે.
હા,
બહુ એટલે આમ મોદી,
બરાબર. હા,
બહુ બહુ આમ સેવા કરી એમ,
નરેન્દ્ર મોદીજી
અને લાલબા કીટો બીટો બધું વેચ્યું હતું.
બધું એ કીધું હો.
હા, અનાજનું નહીં ને વિષ્ણુભાઈ?
વેકી દો, હવે મને ખબર.
આ તમારે બે વખત બાઈક નતું લેવાનું ખાતા આવ્યો
બહુ બહુ.
ઓહો, મારા આયા હતા ને.
ત્યાર પછી.
પણ આ ચીન વાળા ને આપણી પથ્થારી ફેરવી નાખી કોરોના ને કોરોનામાં.
વાત સાચી. પણ જેને ખોટું કર્યું એનું તો સારું નહીં થવાનું, સાંભળી લ્યો.
હવે યુવાન તો એ તો
નહીં જ થવાનું.
હા,
ભગવાન જોઈ રહ્યો.
હા, સાચી વાત છે.
ભગવાન જોઈ રહ્યું છે, બરાબર. તમે કહેતા વિષ્ણુભાઈ તમારી વતેરી બરાબર, તો એનું તો સારું થવાનું હો.
હા,
હમ.
ત્યાર પછી
મારે એકલાને થોડી આખા ભારતમાં, આખા આખા એશિયા ખંડમાં એવું હોય યાર.
હમ. વાત સાચી.
આપણા ભારતમાં એવું નહીં કે આપણા ભારતમાં જ એકલો આવ્યો તો રોગ, એ આખા
હા,
ઓહો,
એશિયા ખંડમાં આવ્યો હતો.
બધા
વાત સાચી છે.
અને જેટલો મર્યા છે તો એ ભગવાનનો પોતેરી ઈવાની બરી છે તો ભગવાને પછી થોડો ઈવન મૂકવાનો.
ફેલાઈ ગયા. હા,
વિષ્ણુભા, તમે વાત
એ લાલભા,
આવો આવો.
રાજભા, વિષ્ણુભા,
હા, બેહો.
હા, બેહો બેહો.
ફોન આવ્યો તો તમે આવજે, મને બે આવજે.
ના, મને ખબર નથી, પણ મને આ લાલભા ભેગા થઈ ગયા ને હું તો કાલે વિષ્ણુભા ગણતરી હતી મારતો કીધું કાલે એ તિથિ છે તમારે,
એવું હે?
ના ના, આપણો
બરાબર? અને મને તો ખબર જ હતી અઠવાડિયે પહેલાંની, પેલા 11 તારીખ 11. પણ મારે એવું થયું ખબર કે બે દાડા હું જોયો ને જાતરમાં, બે દાડા જાતરમાં જોયું તે એની ઉજાકામ ઉજાકામ 10ની 11ની 10 તો એક જ ગણતો હતો.
ઓવા ઓવા.
સારું બન્યું.
ઓ ઓન ખબર જ નથી, આ તો મેં આઈને કીધું.
એ તો પણ હવે ઈવન જો એ તો કમ્પ્લેટ હતા તો ઈવને સારું નહીં હતા યાર, દાખલ કર્યા.
શું કહ્યું તો આ પપ્પાને એવું કર્યું કે જો સારું નહીં, પણ હું કહું છું બાપરો તમે ને ઈવન ઢાલ થઈ જજો એમાં બાપરો
હવે
એ તો
ઈવોને
હાચવવાનું તમારા અમે બહેરા પડી તો એમાં તમારે બધી સેવાઓ કરવાની.
આમાં ઈવોનો ટેકો ઘણો તો બે ભાઈ છો ભાઈ, બરાબર?
સાચી વાત છે.
હા, એટલે ઈવાનો પ્રત્યે તમે કાળજી રાખજો, બરાબર? એમને હાચવજો,
હા
મમ્મી તો સેવા કરવાની, મમ્મી મેલીને હતું પણ પપ્પા સાથે પપ્પાની સેવા કરવાની.
બરાબર? સારું,
હા
મારા પપ્પાને તો યાર હું શેટા ના મેલું કદી મારા જીવનમાં.
હા
ના એટલે હાચવવાની
બસ એ તો વાત સાચી. ના, એ તો ભાઈ અમારો વધુ નહીં આવે એવું એ વિષ્ણુભાઈ ઈવાનો.
જેટલી આપણી હાચવણી હોય ને એટલું માણસને લાગે કે ભાઈ મારા પાસે છોકરો બેઠો.
હા, વાત સાચી એમ.
હા
જો એક સમય મને ખાવાનું નહીં મળે ને તો ચાલશે, પણ મારા પપ્પાને હું ખવડાય, ગમે ત્યાંથી લાઈન ખવડાય.
હા, ના વાત સાચી.
ખવડાવવાની
અમારે તમે શું વાત કરો, પણ બાજુમાં મારે પરમદા હિસકાવો થતો ને, બરાબર? એ એટલે છોકરો 15-16 વર્ષનો છોકરો હોય, બરાબર?
હમ.
અચોક રમવા ગયો છે, બરાબર?
હા.
તે મા બાપે ઓસકાયો ને, બરાબર? તે એમાં રાતે એવું કે હું મરી જાઉં છું કરી કેનલમાં પડવા જતો તે હજુ હાથમાં નહીં આવ્યો, બોલો. એ
અરે
ના હોય,
મા બાપ ભૂસે તરસી બેસી રહ્યું, બરાબર?
એ ગોડીઓ કહેવાય મારા, એને ખબર પડવી જો કારણ મમ્મી પપ્પા ઉપર હું વીતશે.
એને આવું કરાય? હા, અને એકલા એક છે યાર પાછો વિષ્ણુભા,
હું ઈચ્છે. હા, સાચી વાત છે.
તો હાથમાં આવે તો મારો ઉપર, હું તો ચોખ્ખું કહું ને.
બોલો. પણ
અત્યારે નહીં યાર, અત્યારે છોકરો ખરો વિષ્ણુભા, બધો જ્યાં અત્યારે થઈ ગયો. કોઈ એકબીજાને વાદ જ ચડેલો હોય ને,
હમ
અત્યારે કેવું ખબર, આમાં એવું નહીં
સંગે સંગ સંગે સંગ થાય.
હમ
કે મમ્મી પપ્પા લાડી ચાલો, પણ અમુક વખત માનતો જ નહીં મમ્મી પપ્પાનું.
અમુક સંગત એવી લાગી જાય વિષ્ણુભા, બરાબર?
એ મમ્મી પણ એ નહીં સંગ જ આવી જાય
અમુક ભાઈબંધો
હા,
એટલે પછી થાય ના
એવા મળી જાય ને તે
વાત સાચી.
હા,
આપણા છોકરાને બગાડી જ નાખો આખો.
બગાડી નાખ્યું.
બગાડી નાખે ને આપણું વાપરું જ નહીં છોકરા. પેલી તો વાત એ આ
હા લાલભાઈ, વાત સાચી છે તમારી.
એટલે હોભળ્યું નહીં પેલા કઈ કે આપણા આવું આપણા, એટલે ભાઈ
વાપરું જ નહીં.
ના સમયમાં રાતનાનો ફરક છે વિષ્ણુભાઈ,
હા
બહુ ફરક છે અત્યારે તો.
બરાબર? પેલા આપણા કહીએ આપણને કહેતા ને કે ભાઈ ઓમ, એટલે આપણા ઊભા થઈ જતા.
હમ
બોલાય નહીં, નકર બૂટ કાઢીને મારે.
હા, અમુક બોલાય નહીં. ઓહો, અને
હમ
પેલા તો અમુ ના બોલાતું.
અત્યારે તો આપણને કહે છે બે બે ડો ખબર ના પડે.
હો, અમો અમો બૂટ મારું. હા,
અત્યારે કેવું કઈ ખબર કે તમે બે યાર તમને કશી ખબર ના.
તાણે
અલ્યા હું તારા કરતા તો
લોટ
કેટલા ચેટલી દિવાળી
ચેટલી દિવાળીઓ જોઈ લીધી અમે.
એ આપણો શીખવાય ઉપરથી, બોલો.
ચેટલા
હા, અને પેલા તો આપડે બોલીએ ને તો આમ બૂટ કાઢીને ઓહણ પર તે આખા ગામમાં ના વાળે યાર.
તાણે
પણ એનથી ખબર નહીં કે આપણે કેટલો પોણી વાળે હું.
હા,
વિષ્ણુભા, બીજું હું કહું છું, તમારે કોઈ એના મોટો સપોર્ટની જરૂર હોય તો તારે બે શક આપજો, બરાબર? તમારા માટે આપણો ઘરનો દરવાજો ખુલ્લા છે, બરાબર?
ના ના, અત્યારે તો વાંધો નહીં, પૈસાની તો કોઈ ચિંતા નહીં આપડે.
શું કેવું? હા, ગમે તેવી જરૂર હોય, બરાબર?
હા હમ
સપોર્ટ કરીશું અમે,
કોઈ ચિંતા કરવાની નહીં તમારે, બરાબર?
હા,
અમે બેઠા છીએ તે તાર.
બેઠા એ ચિંતા નહીં કરવાની.
સપોર્ટ કરીશું અમે.
એ તો એમને એ દાનની ખબર છે, બરાબર? તો આપણે પહેલાથી ઊભા જ છીએ.
ઓહો.
એ તો મને ખબર હે.
તમારા કોમમાં કોઈ દાડો ના નહીં પાડી, વાપરી લો મેં.
એ તો મને ખબર.
હા,
અને તમે જો કે રહી ગયા હતા.
જીવનમાં એક એક નક્કી રાખવાનું, મમ્મી પપ્પાનો સહારો, પપ્પાનો તો સહારો છે ને, મમ્મીનો અમે પેલી નહીં, પણ એવું નહીં રાખવાનું કે હું એકલો જ છું.
વાત સાચી. અમો વિષ્ણુભા કે ભગવાને જેની લોબી હતી ને એને કોઈ ટૂંકી કરનાર નહીં, બરાબર? પણ આપણાની સમય આપણે આટલો પૂરો થાય છે, સમજી લે, બરાબર?
એ તો જે જેટલું લઈને આવ્યો એટલું જ જીવવાનું.
હા, લેખની વાત છે વિષ્ણુભા, લેખની વાત છે, બરાબર?
હ.
લેખની વાત છે ને, ભગવાનના ભરોસે રહેવાનું, બીજું કોઈ નહીં.
હમ. હા.
આપણે એટલી ખબર પડે, ભગવાન જીવાડે ને એટલું જીવવાનું, ભગવાન જીવાડે એટલું ખાવાનું.
હમ. એવાનો સમય આપણા જોડે એટલો જ લઈને આવ્યો, સમજી લો, બરાબર?
સાચી વાત. શું કેવું? અને તકુડો તમે જો કે રહી ગયા હતા.
અને તે તમે ફોન કર્યો વખત હું બહાર જવા નીકળ્યો તો પણ મેં જ ના આવી તમારો ફોન આવ્યો બાપા, સોરી.
એ તો અમે ઈવન તો બહાર જવાનું જ હોય, ઈવન કશી પડી ના હોય ગામમાં કોઈ નહીં.
હા હા, સાચી વાત
અરે પણ મને
મને
છે.
તો ખબર આ વાતની તો ખબર એ નહીં, આ વાતની તો ખબર જ નથી યાર.
ખબર હે આ પૈસાના લાલચુ.
ખબર વગર હું કરું? આ
અમે તમે તો ખબર રાખો એવા આવું કેવું,
તો અમે કશું ખબર.
લાલ ભાઈ યાદ કરી આલી.
ના પણ ભાઈ લાલભાઈ, ભાઈ ખરે હું આભારી છું એમનો. તમે આજે જો અમારા મળ્યા હોત ને તો મારે આખું કહું શાકમાં જવું ત્યારે બોલો, અને મારા હોમોનો ઠપકો આવો જ યાર.
કોઈને ખબર ના રહી, ખાલી મને જ ખબર હતી.
ના, પણ તમે તો મને ફોન ના કર્યો, બોલો યાર.
એટલે મી ઈવન કેવડાવ્યું તું, કીધું તો એ કઈ પણ યાર હું ચિંતામાં ડૂબેલો હતો બરાબર, એટલે મને કોઈ હુજ્યું જ નહીં.
હમ હમ
મેં લાલભાઈને ફોન કરી દીધો, કીધું તય લઈને બધાને આવી જજે.
હમ. ના ના, બરોબર છે.
ચમ કે મને આમ ફોન જ નતું એવું થઈ ગયું તું યાર.
હા. હમ.
કાલે જ આ દવા લઈ આવ્યો પાછો હું યાર.
જો જોત જોતામાં 4 વર્ષ થઈ ગયો. 4 વર્ષ થઈ ગયો,
હવે 4 વાર થઈ ગયો.
હમ.
બરાબર.
4 વર્ષ થઈ ગયું.
કોરોનામાં પેલી બનાવ થઈ ગયો ને, એ બંધ થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો.
હા, થઈ ગયું, થઈ ગયું, વાત સાચી.
અને હોસ્પિટલ લોટમાં આવી ગયા કોરોના,
વાત સાચી.
હમ.
બહુ પબ્લિક મળી.
50% ખાલી થઈ ગયું એવું ગણવાનું.
આ તો સરકારને થોડું ઓક્સિજનની પેલી રાખી ને એ
હવે તમે હે ને દવા બવા લઈ
તે અડધો
બચી
આવજો પાછા, હોબળો.
દવા તો કાલે જ લઈ આવ્યો.
ગયો, અડધી પબ્લિક બચી ગઈ,
હમ.
દવા લઈ આવે ને, આ દવા લઈ આવજો.
નકર
તમે કહો ઉધરસ બુધરસ વાયરસ એવો છે ને, શું કેવું, તાવ જીરન તાવ બાવ આવે ને એટલે વધારે બીમારી થઈ જાય.
ઓહો, બીમારી એટલે ફૂલ બીમારી થઈ જાય એમ.
હો,
એ કાલે જ લઈ આવ્યો દવા તો હું કાલે જ લઈ આવ્યો.
એવું એવું હોય. જો આ આપણે રજા લઈએ.
જવું હે?
હો, બરાબર.
હા,
બહુ ચિંતા નહીં કરવાની.
હા
જેવું છે તમારે જે બનવાનું તે બની ગયું, બરાબર. આમ જો ઢોળી ગયેલું કોઈ ભેગું થવાનું નહીં.
હા
આપણે ગમે તેવું રોઈશું, બરાબર, ગમે તેવું કરીશું ને તો એ આપણે કોઈ પાછું આવવાનું નહીં, બરાબર.
હા.
એટલે ભગવાનને એક જ અરજ કરો તો એને સુખ શાંતિ, આત્મા શાંતિ આપો બસ,
આત્માની શાંતિ આલે,
હમ.
બરાબર. અને ભવ ભવ જન્મો જન્મ સુધી મને, હા,
ભૂલવાતો નહીં, યાદગીરી રાખજો મગજમાં.
ખારામ જન્મ જન્મ જન્મ
એ તો ભૂલતો
અને આવતા જન્મમાં મા બની તું જ આવજે કે અમારે,
આલે એવી આશા રાખજો. હા,
હા
બસ.
એ તો મેં પહેલાથી જ
એ રીતે આશા રાખવાની.
હા, બસ.
કીધું હે.
હા
હમ. તમે આ ભાવ તો તારો લેખ આટલો પૂરો થાય છે, પણ આવતા જન્મમાં તું મારી મા બનીને આવજે.
હા,
હા હા
હા, પણ ભાઈ વાત ના થાય હો યાર, જોરદાર માણસ યાર, ખરેખર
હા.
ખાવા
સ્વભાવ એટલે યાર.
સ્વભાવ એટલે ફૂલ અને મોણસ આવીને બેહાડે એટલે ફટ લઈને લોટો આવી જાય, ફટ લઈને ચા આવી જાય.
ખાવાના ટાઈમમાં જ્યાં
અરે યાર, મમ્મીની વાત ના થાય યાર, જોરદાર હતો ખરેખર.
હા,
એમનું બોલવું ચાલવું એવો સ્વભાવ એવો મસ્ત હતો ને યાર ખરેખર.
મસ્ત સ્વભાવ યાર.
અને અત્યારે જો ભગવાન ખરું ને એ હારા માણસ આવું કરે જતી રહી છે.
હા, આવું કરે છે. હા,
જે રિવાતું હોય ને એનું કોઈ હમું જોતું નહીં વિષ્ણુભા, આવું છે તારે, બરાબર.
નહીં તો હા,
હા, જે હમારી મોત માગી રહ્યા હોય છે ને તો ભગવાન ભગવાન કરે છે ને,
રસ્તા
ભાઈ યાર મોત આવે જ નહીં.
એ નહીં,
પણ ચોથી આવા એમના ગહેરા જે કરવા લખ્યા હોય ને પૂરા કરવા પડે વિષ્ણુભા આમાં.
એ તો
રસ્તામાં જતા હોય ને તો આવો
હા
કરમ કરે હવે ફલ પર.
ભાઈ કે અહીં પાણી પાતો તો
હા,
હમ,
એ હોય તો
જેવું કરો ને એવું કરો તમે. અત્યારે સમયમાં એવું હોય, બરાબર.
સાચી વાત.
રસ્તામાં નીકળ્યા હોય ને તો રસ્તામાં ઊભા રાખીને કે લો પાણી પીતા પીતા તો એમ કહેતા હતા.
એટલે તમને કહું છું કે 5 વાગ્યાનું તો પૂન કરજો, બરાબર.
હમ.
હા, તો એ પૂન તાર ગઈ આગળ આવશે.
આગળ આવશે એવું.
હા,
કોમમાં કોમમાં.
ભરેલો સરખો ખાલી નહીં થાય જે ગળું
અને એમાં કેવું કે આપણા જે વખત આપણો અમુક આપણો સમય આવી જાય ને એ વખત તમારા 5 વાગ્યાનું પૂન કરેલું આગળ આવશે.
આવો આવો.
આગળ આવશે.
હા,
અત્યારથી તમે જે ગળો ભરશો ને એ તમારા આગળ કોમમાં આવશે, અને અત્યારથી ગળો ખાલી રાખશો ને તો પછી એ તમારે એ ટાઈમે કોમ નહીં આવે.
હમ. એ બધું
એ તો
પેલા પિક્ચરમાં નતું જોયું તમે?
વિચારીને હેડવું પડે, બીજું કોઈ નહીં.
પેલા પિક્ચરમાં.
કેવું છે? તો બીજું કોઈ રાખવાનું છે હજુ? કોઈ પ્રોગ્રામ છે
હજી તો ભજનનું આયોજન કર્યું,
કર્યું છે?
આવજો તમે બધા.
હા, તો વધુ ને વધુ પધારીશું, બરાબર.
હમ,
આ તો અત્યારે ખાલી કીધું ભેગા થઈએ વળી.
ના ના, બરોબર છે, પણ તમારી વાત સાચી છે.
હા હા,
હા, એ બને આપણે ભેગા થવાય, બરોબર.
તો
એવું.
હા, અને એ પ્રમાણે આપણે એવું એ સમયને આપણે યાદ કરીએ તારે બીજું આપણે એવું થાય એવું કે બરાબર.
અમુક કોઈને સમય જતો એટલે સમયને જ યાદ કરવો પડે, આપણે બીજું કરવાનું.
હા,
હા,
સમય આપણા હાથમાં સરકીને જતો રહે એટલે સમયને જ યાદ કરવાનો હોય, સમય પેલી યાદ.
હાલે વિષ્ણુભાઈ, રજા લઈએ. શું કીધું?
સમય વગર કોઈ નહીં.
સમય વગર કશું નહીં.
કાઠા રહેજો પાછા હો.
હા,
હવે એવું
લે નીકળીએ.
કાઠા રહેજો પા,
કશું મન ઉપર લાવતા નહીં પાછા. શું કીધું?
હા,
કાઠા રહેજો. હવે રૂંગું તો
એ તો હવે
હા, અને દવા લઈ આવજો ભાઈ પાછા જઈ હો.
આવે છે પણ આમાં.
દવા તો એ તો લઈ આવો હજુ હજુ.
તો હજી આવીએ છીએ પાછા હો.
હા, લબો.
હા, એ તો આવું જ પડશે ને.
તાર પપ્પાની દવા લાવજો ને તમારી દવા લાવજો.
ઈવન તો દાખલ કર્યા, લાવી દીધા છે કે આજ રજા આલવાની કીધી ડોક્ટરે, હમણાં જવું.
દાખલ કર્યા? હા, તો વાંધો મળીએ, વાંધો મળીએ અમે.
હા, લબો.
હા વિષ્ણુભાઈ.
એ હા.
હા.